એક દાડો હું માતા એવું કહીશ, જે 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 માણસો તમને જોઈ અને મોઢું અવરું ફેરવતા ને એ જ એના એ જ માણસો મારા સાનિધ્ય ટકી રહે તો ખાલી એક વર્ષ એના એ જ માણસો જો તમને હાથ જોડીને રોમ રોમ ના કરાવું મેલડી માતાને. અભિમાનથી નહીં, અભિમાનથી નહીં, પણ મારી કૃપા જેવી છે. તમે કદાચ અમથા કોઈ રોડ ઉપર, રસ્તા પર, કોઈ ગામડે કદાચ મારો ભાવિક ભક્ત મળી જાય ને, તો એક ભાવિક ભક્ત બીજા ભાવિકને પગે લાગે, જય માતા, જય ખુખાર મેલડી. આ મારા નોમનું મૌન મળે મળે ને, તો આ બધી કૃપા છે. પણ આવી કૃપા શું કહું, બધા મને તો દયા બહુ આવે છે. બોલો, મારા ભગવાનને કહું છું કે આલ દે મને બધું લાય, બધાને આપી દઉં, મુઠ્ઠે ને મુઠ્ઠે આપી દઉં. મારી બે મુઠ્ઠે ઓછી પડે તો મારા ખાતાની જેટલી માતાઓ છે ને, હું વહાણ.